Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
મધર્સ ડે નિમિત્તે Giant Group of Kalol Main Gandhinagar દ્વારા jamkandorna તાલુકા પ્રાથમિક શાળાના શિક્ષિકા બહેનશ્રી વિરડિયા હર્ષિદાબેન મોહનભાઈને ગુજરાત શિક્ષક ગૌરવ સન્માન 2024થી સન્માનિત કરવામાં આવ્યા. Giant Group of Kalol Main Gandhinagar દ્વારા 12 મેના રોજ જાયન્ટસ ગ્રુપ ઓફ કલોલના પ્રમુખ રાકેશભાઈ પંડ્યા, મંત્રી મનીષભાઈ ગાંધીના માર્ગદર્શન હેઠળ ગુજરાત શિક્ષક ગૌરવ સન્માન 2024 12 મેના રોજ ગુરુકુળ વિદ્યાલય કલોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ ગુજરાત શિક્ષક ગૌરવ સન્માન 2024 નો ભવ્યાતિભવ્ય કાર્યક્રમ ખૂબ જ દબદબાભેર યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી આશરે 97 જેટલા શિક્ષકોને ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ગૌરવ પુરસ્કાર માટે rajkot જિલ્લામાંથી એકમાત્ર jamkandorna તાલુકા પ્રાથમિક શાળાના શિક્ષિકા બહેનશ્રી વિરડિયા હર્ષિદાબેન મોહનભાઈને આ ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરવા માટે પસંદ કરવામાં આવ્યા હતા. આ આદર્શ શિક્ષિકા બહેનશ્રી હર્ષિદાબેન વિરડિયાએ એક પવિત્ર વ્યવસાય તરીકે શિક્ષણ ક્ષેત્રને પસંદ કર્યો છે, તે આવકારદાયક છે. શિક્ષિકા બહેનશ્રી હર્ષિદાબેન વિરડિયાએ સેવાકાળ દરમિયાન શિક્ષણ ક્ષેત્રને અનોખું યોગદાન આપ્યું છે. બાળકોમાં જ્ઞાન સંસ્કારનું આરોપણ કરી સમાજનું એક મહત્વનું કાર્ય દીપાવ્યું છે. શિક્ષણ ક્ષેત્રે આપેલી સેવાઓ માટે આ આદર્શ શિક્ષિકા બહેનશ્રી હર્ષિદાબેન વિરડિયાને શ્રી ગુજરાત શિક્ષક ગૌરવ સન્માન 2024થી સન્માનિત કરાતા jamkandorna તાલુકા પ્રાથમિક શાળાના તમામ સ્ટાફની સાથે સાથે સમગ્ર જામકંડોરણાના ગ્રામજનો તથા વાલીગણ ખૂબ જ હર્ષ અને ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. આ તકે સૌરાષ્ટ્ર વિઝનના તંત્રી નરેનભાઈ પ્રિયદર્શીએ ખાસ અભિનંદન પાઠવ્યા હતા.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.